આજે માઘી પૂનમ છે. એવું માનવામાં આવે છે કે દેવતાઓ પોતે આજે સંગમમાં સ્નાન કરવા માટે આવે છે. એક માસથી ચાલી રહેલો કલ્પવાસ એ પણ આજે જ પૂરો થાય છે. આજે ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથે લોકોને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. મા ગંગા, યમુના અને સરસ્વતી બધાના મનોરથ પૂરા કરી દરેકના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે તેવી પ્રાર્થના પણ કરી હતી. રાંઝણા મૂવીના ડિરેક્ટર અને સુનિલ શેટ્ટીએ આજે કુંભમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. 13 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 46 કરોડથી વધુ ભક્તોએ પવિત્ર સંગમમાં સ્નાન કર્યું. મહાકુંભમાં આજે 3થી 4 કરોડ શ્રદ્ધાળુઓનું સંગમ સ્નાન કરવાનું અનુમાન છે. અત્યાર સુધીમાં આજના દિવસે 2 કરોડથી પણ વધારે શ્રદ્ધાળુઓ પર પુષ્પવર્ષા પણ કરવામાં આવી. એક મહિનાથી ચાલતો આ કુંભ મેળાનો લાભ રાજકારણ, ફિલ્મ જગત, પરદેશીઓ, ઉદ્યોગપતિઓથી લઈને સામાન્ય દરેક વર્ગના શ્રદ્ધાળુઓ પણ લઈ રહ્યા છે. તમે આ આસ્થાની ડૂબકી લગાવી કે નહીં? તમારો અનુભવ અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.